હાય ફ્રેન્ડ્સ, નમસ્તે. જ્ઞાન ઝલકની અંદર તમારું સ્વાગત છે. આજે વાત કરવી છે શાળા સહાયક ભરતીના સંદર્ભમાં મિત્રો. હવે શાળા સહાયકની ભરતી મિત્રો એક એવી ભરતી છે કે જેની વિશે આપણે વાત કરીએ તો આપ જાણો છો એમ કે અત્યાર સુધી શિક્ષણ સહાયક સાંભળેલું હતું, અત્યાર સુધી આપણે જ્ઞાન સહાયક સાંભળેલું હતું, શાળા સહાયક શબ્દ પણ પરિચયમાં આવેલો છે. હવે આ શાળા સહાયક શબ્દ છે એના વિશે જો તમને થોડી વિસ્તારથી વાત કરું તો મિત્રો આગામી સમયની અંદર તમને ન્યૂઝપેપરની અંદર આની એડવર્ટાઇઝમેન્ટ જોવા મળવાની છે. શાળા સહાયક છે એમને કેટલું વેતન મળવા પાત્ર રહેશે, કઈ જગ્યા માટે એમને પહેલાં નિમણૂક આપવામાં આવશે અને ક્વોલિફિકેશન શું હોવી જોઈએ, આ બધી જ માહિતી તમને પ્રસ્તુત વિડીયોની અંદર મળવા પાત્ર છે રહેવાની છે. એ પહેલાં ફટાફટ કરી દેવાની છે તમારે ચેનલને સબસ્ક્રાઇબ, video કરી દેવાનો છે like.
Like, share, subscribe.
જી હા, બિલકુલ, આપે આ ત્રણેય વસ્તુઓ છે કરી દેવાની છે. વાત કરીએ હવે શાળા સહાયકની નિમણૂક છે મિત્રો એજન્સી દ્વારા કરવામાં આવનાર છે. આગામી સમયની અંદર એટલે કે 27-28 વર્ષ સુધી છે, સાલ સુધી છે આ પ્રોજેક્ટ છે ચાલવાનો છે 2027 ને 28 સુધી. થર્ડ બાબત છે તમને જણાવી દઉં કે જે મિત્રો સિલેક્ટ થશે એમને જે પગાર ધોરણ ચૂકવવા પાત્ર રહેશે 21,000 ફિક્સ વેતન રહેવાનું છે, 11 માસનો કરાર રહેવાનો છે. કઈ શાળા માટે તમને શાળા સહાયકની આ જગ્યા ફાળવવામાં આવશે? તો મિત્રો આપણે જાણીએ છીએ કે દરેક તાલુકા કક્ષાએ અને 3-4 મોટા પ્રાઇમરી શાળાની વચ્ચે એક પે સેન્ટર શાળા હોય છે. તો આ પે સેન્ટર શાળાની અંદર એક શાળા સહાયક છે એ ફાળવવામાં આવશે, જેની સંખ્યા છે 300થી નીચી હોય છે. અને આ શાળા સહાયક માટેની ક્વોલિફિકેશન લેવાની છે ગ્રેજ્યુએશન વિથ બીએડ. એટલે જે એવા મિત્રો છે કે જેમનો વારો છે એ આ ભરતી પ્રક્રિયાની અંદર ક્યાંક ઓછા મેરિટના કારણે છે રહી ગયા છે, તો એમની માટે એક સુવર્ણ તક છે ગણી શકાય એવું છે મિત્રો. બીજી વસ્તુ એ કે ચોક્કસથી એવા મિત્રો સુધી આ માહિતીને શેર કરજો, કારણ કે બધી જ લગભગ તો ડિટેલ્સ તમને કહી દીધેલી છે. હા, એક વધારે ડિટેલ જણાવી દઉં કે કદાચ તમને લાગે છે એવું કે તમારી નિમણૂક છે એની પ્રક્રિયા આખી એજન્સી થ્રુ આઉટ થવાની છે, એટલે એના ફોર્મ એપ્લિકેશન તો બહાર પડશે અને એની ક્રમિકતા યાદી પણ મેરિટવાર મુકાવાની છે. અને મેરિટવાર તમને જે તે શાળાઓ છે એ કદાચ નજીકના જિલ્લાની અંદર મળે છે, પણ એ સંજોગોની અંદર જો તમારા ધ્યાને આવે છે કે કોઈ પે સેન્ટરની શાળાની અંદર શાળા સહાયક છે હતા એ છૂટા થયેલા છે, તો તમે એની જાણ છે સીધા જ ગાંધીનગર વિભાગની અંદર કરી શકશો. અને મિશન સ્કૂલ ઓફ એક્સલન્સ અંતર્ગત આ પ્રોજેક્ટ છે, એની અંતર્ગત આ શાળા સહાયકની જે ભરતી છે કરવાની છે. તો ખાસ તમને છે જે જગ્યા જિલ્લાની અંદર ખાલી હોય તો એ જગ્યાએ તમારું પ્લેસમેન્ટ છે કરવામાં આવશે. તો આથી મિત્રો એક નાનકડી એવી અપડેટ્સ જે તમને લાગ્યું કે તમે મારા બીએ અને બીએડ કરેલા અથવા તો બીએસસી બીએડ અથવા તો બીકોમ બીએડ કરેલા એવા તમામ મિત્રો છે એમની સાથે શેર કરી દઉં. તો મિત્રો આ નાનકડી વિગત છે એને ધ્યાને લઈને આગામી સમયની અંદર આ જે ભરતી આવે અને જો આપને નજીકનું પ્લેસ મળે છે તો જરૂરથી આપ અહીં પોતાની ઉમેદવારી નોંધાવી શકો છો. આવી અન્ય માહિતી માટે મારી સાથે જોડાયેલા રહેવા માટે ફરીથી એકવાર કહી દઉં છું કે અમારા વિડીયોને લાઈક કરી શેર કરજો અને સબસ્ક્રાઇબ ચેનલને કરી દેજો.
Like, share,
Thank you.
Welcome.